આવનાર ગણેશ ઉત્સવ અને અન્ય તહેવારો લઈ surat જિલ્લા વહીવટીતંત્રે તૈયારી શરૂ કરી છે, જેના ભાગરૂપે બારડોલી તાલુકા પંચાયત કચેરી ખાતે શાંતિ સમિતિની મીટિંગ યોજવામાં આવી હતી. આવનાર દિવસોમાં ગણેશ ઉત્સવ સહિત અન્ય તહેવારોને લઈ અધિકારીઓ અને નગર તેમજ તાલુકાના અગ્રણીઓ વચ્ચે મીટિંગ યોજવામાં આવી હતી. સામાન્ય રીતે આપણે ત્યાં શ્રાવણ માસ શરૂ થાય એટલે ઉત્સવ અને તહેવારોની શરૂઆત થઈ જતી હોય છે. આવનાર દિવસોમાં રક્ષાબંધન, જન્માષ્ટમી, ગણેશ ઉત્સવ આવનાર છે, ત્યારે surat જિલ્લાના બારડોલીમાં ખાસ કરીને ગણેશોત્સવનો તહેવાર નગરજનો દ્વારા ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો છે. થોડા દિવસો બાદ શ્રીજીની સ્થાપના નગર અને તાલુકામાં ઠેર ઠેર કરવામાં આવનાર છે, ત્યારે શ્રીજીની આગમન યાત્રાની પરમિશન ક્યાંથી ક્યાંથી લેવી તેમજ સમય કયા પ્રકારનો રહેશે એ બાબતે શાંતિ સમિતિની બેઠક મળી હતી.
આગામી દિવસોના અંદર સત્તાવીસ તારીખથી જે ગણેશ ઉત્સવનો તહેવાર ચાલુ થાય છે એના માટે આજરોજ શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવેલું હતું. માનનીય કલેક્ટર સાહેબનું જે જાહેરનામું છે એનાથી શાંતિ સમિતિના સભ્યોને માહિતગાર કરવામાં આવેલ છે. નગરના અંદર અગર સભ્યો દ્વારા કોઈક પ્રશ્નો હોય એની રજૂઆતો સાંભળવામાં આવી છે અને શાંતિપૂર્ણ રીતે આ તહેવાર ઉજવાય, લોકો લો એન્ડ ઓર્ડર જળવાઈ રહી અને લોકો ખૂબ જ સારી રીતે એન્જોય કરે અને આપણો જે આ ધાર્મિક તહેવાર છે એ ઉલ્લાસમય રીતે ઉજવાય એના માટે આજે ચર્ચા વિચારણા કરવામાં આવી. પોલીસ તંત્ર, નગરપાલિકા, તાલુકા પંચાયત અને તમામ અધિકારીઓ, પદાધિકારીઓ અને શાંતિ સમિતિના સભ્યો સાથે આજે ચર્ચા વિચારણા કરીને અમુક ટોપિક્સ અમે જે નક્કી કર્યા છે જેના બાબતે ટૂંક સમયમાં અમે ગણેશ મંડળો સાથે પણ મિટિંગ લઈને એમને આ બાબતોથી માહિતગાર કરીશું. Thank you.
ખાસ કરીને જે મુદ્દો આવે છે રૂટનો આવે છે અને જે બેરીકેડ મૂકવામાં આવે છે અમુક વિસ્તારોમાં, જેને લઈને તેમાં કયા પ્રકારનો તે ડિસિઝન લેવામાં
ગત વર્ષે જે રીતે દર વર્ષે વિસર્જન થાય છે, વિસર્જનનું આપણે એ જ મુજબ દર વર્ષે જે રીતે થાય છે પરંપરાગત રૂટથી જ આપણે વિસર્જનની પ્રોસેસ કરશું. પોલીસને લો એન્ડ ઓર્ડરને ધ્યાનમાં રાખીને કે હોસ્પિટલ માટે કોઈ વાહન વ્યવહાર ના ખોરવાય એ મુજબ તંત્રને જે યોગ્ય લાગશે એ પ્રમાણે બેરિકેટિંગ કરવામાં આવશે અને ગણેશ મંડળોને રૂટનાપથી અગાઉથી અમે માહિતગાર કરીશું.
આવે? જે રીતે મૂર્તિઓના આ વખતે પરિપત્ર જાહેરનામું જે આવેલું છે, કઈ પ્રકારનું છે?
માટીની મૂર્તિઓ નવ ફૂટથી ઊંચી ના હોય એ રીતનું સરકારશ્રીનું જાહેરનામું છે અને વર્ષોથી આપણે આ જાહેરનામા મુજબ માટીની મૂર્તિઓની સ્થાપના બારડોલી નગરમાં મોટી સંખ્યામાં કરવામાં આવે છે, જેથી તે મુજબ જ ઉજવણી થાય એ બાબતે સમિતિના સભ્યોને માહિતગાર કરવામાં આવેલ છે.
Thank you.
શાંતિ સમિતિની બેઠક બારડોલી તાલુકા પંચાયતના સભાખંડમાં રાખવામાં આવી હતી. ખાસ કરીને ગણેશ સ્થાપના અને મૂર્તિ વિસર્જન યાત્રા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ કરવામાં આવે તે માટેના સૂચનો તંત્ર દ્વારા આપવામાં આવ્યા હતા. મિટિંગમાં ઉપસ્થિત આગેવાનોએ બહારથી આવતા ડીજેને પરમિશન ન આપવા, નગરના આંતરિયાળ માર્ગો જે મુખ્ય માર્ગને અડતા હોય ત્યાં માત્ર બેરિકેડ મૂકવા રજૂઆત કરી હતી. જ્યારે આગમન યાત્રામાં પણ મોટો ટ્રાફિક થતો હોય, યાત્રા માટે પણ યોગ્ય સમય મર્યાદા નક્કી કરવા સૂચનો કરાયા હતા. Suresh Rathod, Hind T V news, Bardoli.